બે જણા બે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha Vav પેટા ચૂંટણીમાં ભાજપ જીત બાદ રાક્ષસી હાસ્ય પર થઈ ટિપ્પણી. બનાસકાંઠાની Vav પેટા ચૂંટણીમાં કસાકસીમાં કમળ ખીલ્યું અને ગુલાબ કરમાયું હતું. સ્વરૂપજી ઠાકોરનો વિજય પ્રાપ્ત થયો ત્યારબાદ લોકોએ રાક્ષસ્ય હાસ્ય પર કોંગ્રેસના ઉમેદવાર ગુલાબજી રાજપૂતને જવાબ આપ્યો હતો. સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત જોડે હાથ મિલાવવા માટે આગળ વધ્યા હતા, ત્યારે કોંગ્રેસના ઉમેદવારે હાથ ન મિલાવતા લોકોને ગુલાબસિંહ રાજપૂતનો ઘમંડ જોવા મળ્યો હતો. તેનો વળતો જવાબ મતદારોએ કોંગ્રેસના ગઢમાં ભાજપને સાથ આપી ગુલાબસિંહ રાજપૂતનો ઘમંડ તોડ્યો હતો. આખરે ખીલાવ્યું કમળ. અંતે રસાકસી ભર્યા જંગના મેદાનમાં ભાજપનો વિજય થયો હતો, જ્યારે સ્વરૂપજી ઠાકોરને 91,755 મત મળ્યા હતા અને 2463 વોટથી વિજય પ્રાપ્ત થયો હતો. ઉપરાંત ગુલાબસિંહ રાજપૂતને 89,402 વોટ મળ્યા હતા. આ બાજુ Vavમાં માવજીભાઈ પટેલને 27,183 જેટલા વોટ મળ્યા હતા. ભાજપ હર હંમેશ ભગવાધારી સાથે લોકોના હિત માટે પોતાના વાણી પર સ્વયંતા રાખી અને જીત મેળવે છે, ત્યારે કોંગ્રેસ પોતાનું ઘમંડ હાથ સાથે ઘરે પરત ફરે છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.